નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુળી તાલુકાનાં સરા ગામે શ્રી સરાધામના શક્તિપીઠ બિરાજમાન શ્રી અંબા ખીમજી દોશી પરિવારના મેલડી માતાના ધામે ચંતી પુનમ નિમિત્તે ડાયરાનો પ્રોગ્રામ રખાયો હતો, જેમાં સરા ગામે અરિહંત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર મંગળવારે વિઠ્ઠલભાઈ ધર્મશાળામાં ચાલતા નિદાન સારવાર કેમ્પમાં નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે. તે હેતુસર દર વર્ષે ચતી પૂનમ નિમિત્તે ડાયરાનું આયોજન કરાયું હતું. ડાયરામાં જે ઘોરની રકમ આવે છે તે દર મંગળવારે ચાલતા નિદાન કેમ્પમાં વાપરવામાં આવે છે અને આ તકે ભુવાશ્રી ચંદ્રકાંતભાઈ દોશી, ભુવાશ્રી બિપિનભાઈ દોશી દ્વારા આયોજનો કરવામાં આવે છે અને ડાયરામાં ઉપસ્થિત કલાકારો જય ભોજન, અનિલ વખાની અને નાયક પરિવાર સાથી મિત્રોએ રમઝટ બોલાવી હતી, જેમાં સરા ગામ પંચાયતના સરપંચ શ્રી પ્રવીણભાઈ મકવાણાનું શાલ ઉડાડી સન્માન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Solanki Rajubhai, News 7 India.